હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji Madam, Sainath Classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી સમક્ષ લઈને આવી છું જે વિષય સંસ્કૃતની અંદર ધોરણ 9ની અંદર વિદ્યાર્થી મિત્રો 18મું ચેપ્ટર છે, સરસ મજાનું, જે આપણે સ્ટોરી ટાઈપનું, વાર્તા ટાઈપનું છે, સરસ મજાનું. બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા, એટલે કે દરની વાણી મેં ક્યારેય સાંભળી નથી, બરાબર? એ ચેપ્ટર આપણે સમજવાનું છે વિદ્યાર્થી મિત્રો. અગાઉ પણ મેં 16મું ચેપ્ટર, 17મું ચેપ્ટર, બધા ચેપ્ટર સરસ મજાના મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો ચેનલની અંદર, બરાબર? એ તમે જોઈ લેજો. તો હવે આપણે વિડીયાની કરીએ શરૂઆત. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા નવા નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે એની પ્રસ્તાવના જોવી પડે, બરાબર? તો કે ભાઈ આની અંદર એક Panch tantra નામનો જે ગ્રંથ છે એના રચયિતા કોણ હતા? તો કે Vishnu Sharma. વિષ્ણુ શર્માએ અલગ અલગ પ્રાણીઓની કથાઓ લઈ અને મનુષ્યને ઉપદેશ આપેલો છે. તો એની અંદર પંચતંત્રના 5 વિભાગો છે વિદ્યાર્થી મિત્રો. પંચતંત્રના રચયિતા કોણ? તો કે Vishnu Sharma. એમાં 5 ભાગો હોવાથી એને નામ Panch tantra પડ્યું. હવે એના 5 ભાગો ક્યાં ક્યાં વિદ્યાર્થી મિત્રો? તો કે ભાઈ મિત્ર પ્રાપ્તિ, મિત્ર ભેદ, લબ્ધ પ્રણાશઃ, કાકુલકિયમ અને અપરીક્ષિત કારકમ, એ 5 વિભાગો હોવાથી નામ Panch tantra પડ્યું. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક સરસ મજાની એક જે સિંહ અને શિયાળની વાર્તા છે, બરાબર? જે સિંહ છે એનું નામ છે, જે સિંહ અને શિયાળની વાર્તા છે, તો જે સિંહ છે એનું નામ છે Khar nakhar અને જે શિયાળનું નામ છે Dadhipunchh, બરાબર? એની બંનેની વાત આની અંદર વાર્તા કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, Khar nakhar એટલે શું? એનું નામ શા માટે Khar nakhar પડ્યું? કારણ કે એના નખ એ તીક્ષ્ણ હોવાથી, બરાબર? તીક્ષ્ણ હોવાથીનું નામ જે Khar nakhar પડ્યું સિંહનું નામ. અને વિદ્યાર્થી મિત્રો, બીજો પાત્ર છે શિયાળ, તો શિયાળનું નામ Dadhipunchh, બરાબર? તો શા માટે એવું નામ પડ્યું? તો કે ભાઈ એના જે એની પૂંછડી છે એ દહીં જેવી સફેદ હોવાને કારણે એનું નામ Dadhipunchh પડ્યું. તો બરાબર, આની સરસ મજાની વાર્તા છે. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો સંસ્કૃતની અંદર સંસ્કૃત અને એનો અનુવાદ કઈ રીતે થશે એ આપણે સમજીએ, બરાબર? સંસ્કૃત હું વાંચીશ અને એનો અનુવાદ તમને સમજાવીશ. હવે વિદ્યાર્થી મિત્રો, કસ્મિચિતઃ વને Khar nakhar નામે સિંહ પ્રતિવસતિ સ્મ, એટલે કે કોઈ એક વનમાં, કસ્મચિત એટલે વિદ્યાર્થી મિત્રો કોઈ, વને એટલે કે વનમાં, વિદ્યાર્થી મિત્રો વને અહીંયા સપ્તમી વિભક્તિ એકવચનનું રૂપ છે. વનમાં Khar nakhar નામનો, બરાબર? Khar nakhar એટલે કે Khar nakhar, નામે સિંહ એટલે કે નામનો સિંહ, અને પ્રતિવસતિ સ્મ એટલે કે રહેતો હતો, બરાબર? કોઈ એક વનમાં Khar nakhar નામનો સિંહ રહેતો હતો. હવે સિંહનું નામ શું હતું વિદ્યાર્થી મિત્રો? Khar nakhar, બરાબર? હવે શું થાય છે આગળ? તો કે વિદ્યાર્થી મિત્રો, તે સહ કદાચિત, સહ એટલે કે તે, કદાચિત એટલે કે એકવાર, બરાબર? પછી લખ્યું કે ઈત તતઃ, ઈતસ્તતઃ, ઈત એટલે કે અહીંથી, બરાબર, આમ તેમ, ઇત એટલે કે આમ અને તતઃ એટલે કે તેમ. પછી લખ્યું કે પરિભ્રમણ એટલે કે ભટકતો, બરાબર, ફરતો. અને પછી લખ્યું કે શ્રુધાતઃ એટલે કે ભૂખથી પીડાયેલો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને થોડુંક વ્યાકરણ અહીં સમજાવીશ. શ્રુધાતઃ એટલે કે ભૂખથી પીડાયેલો, બરાબર. અહીંયા આપણે સમાસ ભણ્યા તો સમાસની અંદર આ તૃતીયા તત્પુરુષ સમાસ આવે વિદ્યાર્થી મિત્રો, કારણ કે અહીંયા જે ભૂખ છે એને એક સાધન તરીકે લીધું છે, બરાબર. તો અહીંયા ભૂખથી પીડાયેલો ન કિંચિદપ, ન એટલે કે ન કિંચિદપ એટલે કે કિંચિદપ એટલે કે કાંઈ પણ, કંઈ પણ નહીં. અને આહારામ ન અલભત, આહારામ એટલે કે ખોરાક અને ન અલભત એટલે કે ન મળ્યું, બરાબર. કાંઈ પણ ખોરાક એને ન મળ્યો, કાંઈ પણ આહાર ન મળ્યો, કારણ કે એ ખૂબ ભટકતો ભૂખથી પીડાયેલો હતો પણ કાંઈ એને ખાવાનું મળ્યું નહીં, બરાબર. હવે શું થાય વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિદ્યાર્થી મિત્રો અલભત શબ્દ છે એ હસ્તન ભૂતકાળનું એક રૂપ છે, બરાબર, જે હસ્તન ભૂતકાળના રૂપો તમારે અભ્યાસ ત્રણની અંદર આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો તતઃ એટલે કે પછી, બરાબર, સૂર્યાસ્ત સમય એટલે કે સૂર્ય આથમવાની વેળાએ, સૂર્ય જ્યારે આથમે એને એ સમયે, બરાબર. અહીંયા પણ એક સમાસનો પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો. સૂર્ય આથમવાના સમયે તો તમને ખ્યાલ હશે કે નુની ના, સૂર્ય આથમવાના સમયે ના પ્રત્યય આવે છે, એટલે કે કયો સમાસ બનશે તો કે ભાઈ ષષ્ઠી તત્પુરુષ સમાસ. તો સૂર્ય આથમવાના સમયે એકામ મહતીમ ગુફા દૃષ્ટવા સ અચિંતયત. તથા એટલે કે પછી સૂર્ય આથમવાના સમયે એકામ મહતી, એકામ એટલે કે એક અને મહંતી એટલે કે મોટી, બરાબર. ગૃહામ એટલે કે ગુફા અને દૃષ્ટવા એટલે કે જોઈને. પછી લખ્યું કે ભાઈ સહ અચિંતયત એટલે કે તે, સહ એટલે કે તે અને અચિંતય એટલે વિચારમાં પડ્યું, તેણે વિચાર્યું, બરાબર. કોણે વિચાર્યું વિદ્યાર્થી મિત્રો? સિંહે, બરાબર. દૃષ્ટવા છે વિદ્યાર્થી મિત્રો એ પણ એક કૃદંતનો પ્રકાર છે. ટવા પ્રત્યય આવે એટલે વિદ્યાર્થી મિત્રો કયો કૃદંતનો પ્રકાર આવશે તો કે ભાઈ સંબંધક ભૂત કૃદંત, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આગળ શું કહે તો કે નુનમઃ એટલે કે ખરેખર, એતસ્યા એટલે કે આ, ગૃહાયામ એટલે કે ગુફામાં, રાત્રો એટલે કે રાત્રે, બરાબર. કોપી જીવ આગચ્છતિ, કો એટલે કે કોઈ પણ, અપી એટલે કે પણ, બરાબર. કે રાત્રે અહીંયા આ ગુફાની અંદર રાત્રે કોઈ જીવ આગચ્છતિ, જીવ એટલે કે પ્રાણી, આગચ્છતિ એટલે કે આવે છે. અહીંયા સમજાવે છે કે ભાઈ રાત્રે અહીંયા કોઈ પ્રાણી આવે છે, કારણ કે સિંહને એમ પોતાને ભૂખ લાગી છે, ભૂખથી પીડાયેલા આમ તે ફરે છે અને સૂર્ય અથમન સમયે ગુફા જોઈને વિચારે છે કે રાત્રે અહીં કોઈ પ્રાણી આવતા હશે, બરાબર. શા માટે એવું વિચારે? કારણ કે એને ખોરાકની શોધમાં છે એટલા માટે. હવે અતઃ એટલે કે આથી, બરાબર. અત્રેવ, અત્ર પ્લસ એવ, સંધિ છૂટી પડશે એવી, બરાબર. અતઃ એટલે કે આથી, અત્રેવ એટલે કે અહીં જ, નિગુંઢો અને નિગુંઢો ભૂતવા એટલે કે છુપાઈને, બરાબર. સિંહ એ શું કહે કે હું અહીંયા ગુફાની અંદર છુપાઈને, તિષ્ઠામી ઇતિ, તિષ્ઠામી એટલે કે રહું છું, બરાબર. હું અહીંયા ગુફાની અંદર છુપાઈ જાઉં. તો આખા પેરેગ્રાફનું વિદ્યાર્થી મિત્રો એવી રીતે ભાષાંતર થશે કે કોઈ એક વનમાં Khar nakhar નામનો સિંહ રહેતો હતો. તે એકવાર આમ તેમ ફરતા અને આમ તેમ ભટકતા અને ફરતા ભૂખથી પીડાયેલો, તેને કાંઈ પણ ખોરાક ન મળ્યો. હવે સૂર્ય આથમવાના સમયે તેણે એક મોટી ગુફા જોઈને, બરાબર, વિચાર્યું કે ખરેખર આ ગુફાની અંદર રાત્રે કોઈ પ્રાણી આવશે એટલે હું અહીંયા છુપાઈને રહું છું, બરાબર. એ પહેલા પેરેગ્રાફનું અનુવાદ થશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજો પેરેગ્રાફ જોઈએ. બીજા પેરેગ્રાફની અંદર શું કહે, હવે કોણ આવશે, બરાબર. હવે કોણ આવશે? તો કે ભાઈ હવે આવશે જે શિયાળ, કે જે આપણને ખ્યાલ છે કે જો આની અંદર આપણે સિંહ છે, બરાબર, એ પોતે ખૂબ મોટી ઉંમરનો છે, વૃદ્ધ છે, એટલે કે ખોરાકની શોધમાં છે, એને ખોરાક મળતો નથી. અને હવે જે આ ગુફાનો માલિક આવે છે તો એનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? તો ગુફાનો માલિક કોણ હતો? શિયાળ. એનું નામ તો કે Dadhipunchh. એકસ્મિન અંતરે, એકસ્મિન એટલે કે એકવાર, અંતરે એટલે કે સમયમાં, બરાબર. હવે એકવાર એક સમયમાં, એટલા એતસ્મિન એટલે કે એટલામાં અને અંતર એટલે કે સમયમાં, ગૃહાયામ સ્વામી Dadhipunchh નામઃ શૃગાલઃ સમાગચ્છતઃ, એટલે કે એટલા સમયમાં, એકસ્મિન એટલે કે એટલા સમયમાં, અંતર એટલે કે એટલા સમયમાં, ગૃહાયામ એટલે કે ગુફાનો માલિક છે Dadhipunchh નામનો શિયાળ, સમાગચ્છત એટલે કે આવી પહોંચ્યો, બરાબર. આ બધું વિચારે છે તો કોણ આવી પહોંચે છે? તો કે Dadhipunchh નામનો શિયાળ. હવે શું થાય વિદ્યાર્થી મિત્રો? સહ એટલે કે તે, ચ એટલે કે અને, યાવતઃ પશ્યતિ, યાવત એટલે કે જ્યાં સુધી, પશ્યતિ એટલે કે જુએ છે. વિદ્યાર્થી મિત્રો યાવત અને તાવત એ અવ્યય છે, બરાબર. તમારે નવમા ધોરણની અંદર અવ્યય આવે છે, કહ છે, કુત્ર છે, બધા શબ્દ. તો તે ત્યાં જ્યાં સુધી જુએ છે, તાવત એટલે કે ત્યાં સુધી, સિંહ પદ પદ્ધતિ એટલે કે સિંહના પગલાની છાપ અથવા નિશાની, બરાબર. ચાલો, સિંહના પગલાની છાપ એ કયો સમાસ આવશે? તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ છે કયો સમાસ આવશે? ષષ્ઠી તત્પુરુષ સમાસ. ગૃહાયામ પ્રવિષ્ટા એટલે કે ગુફામાં પ્રવેશેલી, બરાબર. શું કહે કે જે ત્યાં સુધી જુએ છે, કોણ જુએ છે? તો કે ભાઈ શિયાળ, બરાબર. હવે શિયાળ જે ગુફાનો માલિક આવી પહોંચે છે એ શું જુએ છે? તો કે ભાઈ જ્યાં સુધી જુએ છે ત્યાં એને સિંહના પગલાની નિશાની પ્રવિષ્ટા એટલે અંદર પ્રવેશેલી દેખાય છે, બરાબર. પછી લખ્યું કે ન ચ બહિરાગતા અપશ્યત. ન ચ એટલે કે ન એટલે કે નહીં, ચ એટલે અને, બહિરાગતા, બહિ પ્લસ આગતા સંધિ છૂટી પડશે, બહિ એટલે કે બહાર અને આગતા એટલે કે આવેલી, ન અપશ્યત એટલે કે ન જોઈ, બરાબર. શું જુએ છે શિયાળ? કે જે ત્યાં સુધી જુએ છે ત્યાં સુધી એને સિંહના પગલાની નિશાની છે એ ગુફામાં પ્રવેશેલી દેખાય પણ બહાર આવેલી ન દેખાય, બરાબર, ન જોઈ અપશ્યત.
હવે આગળ શૃગાલહ અચિંતયત. શૃગાલ એટલે કે શિયાળ, અચિંત્ય એટલે કે એણે વિચાર્યું, વિચારમાં પડ્યું. અહો વિનષ્ટ્યો અસ્મિ, બરાબર? અહો એટલે કે અરે, વિનષ્ટ્યો અસ્મિ, અસ્મિ એટલે કે હું અને વિનષ્ટ્યો એટલે કે હું મર્યો. હવે તો હું મર્યો, કારણ કે એણે જે સિંહ છે અંદર ગયો, બરાબર, ગુફાની અંદર, એની પગલાંની છાપ જોઈ, પણ જે બહાર નીકળ્યો એની પગલાંની નિશાની ન દેખાણી, એટલે એને વિચાર્યો કે હવે આ ગુફાની અંદર સિંહ છે તો હવે તો મને મારી નાખશે, એટલે શું કે હવે તો હું મર્યો. નૂનમ અશ્મિનમ બિલે સિંહ અસ્તિ ઇતિ તર્કયામી. નૂનમ એટલે કે ખરેખર, બરાબર, ખરેખર, અશ્મિન એટલે કે આ અને બિલે એટલે કે દરમાં, અને સિંહ એટલે કે સિંહ, અસ્તિ ઇતિ એટલે કે છે, ઇતિ એટલે કે એમ, અસ્તિ એટલે કે છે, અને તર્કયામી એટલે કે હું એમ વિચારું છું, બરાબર, કે ખરેખર આ દરની અંદર સિંહ છે એમ હું વિચારું છું. કારણ કે એને વિદ્યાર્થી મિત્રો કેમ ખબર પડી ગઈ? કારણ કે એને સિંહના પગલાંની નિશાની અંદર, જે સિંહ અંદર પ્રવેશ કરેલો હોય ને સિંહના પગલાંની નિશાની દેખાણી, પણ એ બહાર નીકળ્યો હોય એની જે પગલાંની નિશાની ન દેખાણી, એટલે ખ્યાલ આવી ગયો કે ખરેખર આની અંદર સિંહ છે. હવે હું શું કરું? તતઃ કિમ કરવાણી. તતઃ એટલે કે પછી, તો, અને કિમ એટલે કે શું, અને કરવાણી એટલે કે હું શું કરું, હવે હું શું કરું, કારણ કે એનાથી બચવું તો પડશે ને, બરાબર? અંદર જાય ગુફાની અંદર તો સિંહનો ખોરાક બની જાય અને શિયાળને ખાઈ જાય. એવમ વિચિંત્ય, એમ જ, એવમ એટલે કે એમ જ, અને વિચિંત્ય એટલે કે વિચારીને, દૂરસ્થ, દૂરસ્થ એટલે કે દૂર રહીને, અને વિદ્યાર્થી મિત્રો રવમ એટલે કે અવાજ, અને કર્તુમ આરબ્ધ એટલે કે કર્તુમ એટલે કે કર્તુમ આરબ્ધ એટલે કે કરવા લાગ્યો, બરાબર? દૂર રહીને અવાજ કરે છે. કોણ કરે છે? શિયાળ. હવે વિદ્યાર્થી મિત્રો શું થાય છે, બરાબર? એ ગુફાને બોલાવશે. શા માટે બોલાવે છે વિદ્યાર્થી મિત્રો, તમને આગળ ખબર પડશે. ભોબિલ ભોબિલ, હૈદર હૈદર, બરાબર? કારણ કે વિદ્યાર્થી મિત્રો તમે બધા આપણને ખબર છે કે ભાઈ ગુફા છે એક નિર્જીવ છે, કંઈ બોલે ગુફા ક્યારે? પણ અહીંયા શિયાળ છે કોને બોલાવવા માગે છે? સિંહને બોલાવવા માગે છે, બરાબર? એનાથી બચવા માટેના ઉપાય કરે છે. હૈદર હૈદર કિમ ન સ્મરસી. કિમ એટલે કે શું, ન સ્મરસી તને યાદ નથી, બરાબર? કે શું તને યાદ નથી? યન મયા, યન એટલે કે જે અને મયા એટલે કે મેં, ત્વયા એટલે કે તારી અને સહ એટલે કે સાથે, બરાબર? સમય એટલે કે શરત, અને કુતો અસ્તિ, કુતો એટલે કે કરી અને અસ્તિ એટલે કે છે, બરાબર? શું કે શું તને યાદ નથી કે મેં તારી સાથે એક શરત કરી છે, બરાબર? શું એક શરત કરી છે? તો કે મેં એક શરત કરી છે કે જ્યારે, હવે આગળ કહેશે તમને, યતઃ એટલે કે જે, યદા અહમ, યદા એટલે કે જ્યારે અને તદા એટલે કે ત્યારે, બરાબર? અને અહમ એટલે કે હું, જ્યારે હું. પછી સમજાવે છે વિદ્યાર્થી મિત્રો, બાહાતઃ એટલે કે બહારથી, બરાબર? પછી લખ્યું કે પ્રત્યાગમિષ્યામી, પ્રત્યાગમિષ્યામી એટલે કે પ્રત્યા એટલે કે પાછું અને ગમિષ્યામી એટલે કે આવું, કે જ્યારે હું બહારથી પાછો આવું, અને તદા એટલે કે ત્યારે. અહીંયા વિદ્યાર્થી મિત્રો વ્યાકરણ એ સમજાવે છે, યદા એટલે કે યદા અને તદા એ અવયવ છે, બરાબર? એ અવયવ તમારે અવ્યય આવશે એ તમારે નવમા ધોરણની અંદર આવે છે. ઘણું આની અંદર સંસ્કૃત વ્યાકરણ એ તમને સમજાય કે જ્યારે હું બહારથી આવું, ત્વમ મામ, ત્વમ એટલે કે તું અને મામ એટલે કે મને, બરાબર? અને આકાર યશસી એટલે કે તું મને બોલાવીશ, બરાબર? કે જ્યારે હું બહારથી પાછો ફરું ત્યારે તું મને બોલાવીશ. એ કોણ વાત કરે છે? તો કે શિયાળ વાત કરે છે. કોની સાથે વાત કરે છે? કે તો કે ગુફા સાથે, બરાબર? ગુફાને બોલાવે કે જ્યારે હું બહારથી આવું ત્યારે તું મને બોલાવીશ. યદિ, યદિ વિદ્યાર્થી મિત્રો અને તરહી, એ યદિ એટલે કે જો અને તરહી એટલે કે તો, એ પણ અવ્યય છે. યદિ એટલે કે જો, ત્વમ એટલે કે તું અને મામ એટલે કે મને, ન આહ્યસી નહીં બોલાવીશ, બરાબર? તરહી એટલે કે તું અને અહમ એટલે કે હું અને દ્વિતીયમ બિલમ એટલે કે દ્વિતીયમ એટલે કે બીજી અને બિલમ એટલે કે ગુફામાં અને યાશ્યામી એટલે કે જતો રહીશ, બરાબર? કે હું બીજી ગુફામાં જતો રહીશ. આની અંદર વિદ્યાર્થી મિત્રો શિયાળની વચ્ચે કે શિયાળ આવે છે, ગુફાનો માલિક શું કહે કે ભાઈ એટલા સમયમાં ગુફાનો માલિક શિયાળ Dadhipunchh નામનો શિયાળ આવી પહોંચ્યો અને તે જ્યાં સુધી જુએ છે ત્યાં સુધી સિંહના પગલાંની નિશાની એ ગુફાની અંદર એને પ્રવેશેલી દેખાણી, પણ બહાર એની નિશાની ન દેખાણી. એટલે એણે વિચાર્યું કે ખરેખર આ દરની અંદર, બરાબર, સિંહ છે, હવે એ સિંહ છે એટલે હવે હું તો મર્યો, બરાબર? તો હવે હું શું કરું એમ વિચારી અને દૂર રહીને અવાજ કરવા લાગે છે કે ભાઈ કોને બોલાવે છે? તો કે દરને બોલાવે છે, બરાબર? દર ક્યારેય ગુફા બોલતી નથી પણ સિંહને બોલાવવા માગે છે, કારણ કે એને ખ્યાલ છે કે જો હું આ કરીશ, બરાબર, આનાથી મારે બચવા માટે કંઈક ઉપાય તો કરવા પડશે ને, કારણ કે જો અંદર જાય ગુફાની અંદર તો સિંહ એનો આ શિયાળ છે એનો ખોરાક બની જાય. એટલે કે હે દર, હે દર, તને યાદ છે કે જ્યારે હું બહારથી પાછો ફરું ત્યારે તું મને બોલાવીશ, બરાબર? જો તું મને નહીં બોલાવીશ તો હું બીજી ગુફામાં જતો રહીશ. એવું અહીંયા કોણ બોલે છે ભાઈ? શિયાળ, બરાબર? તો અહીંયા તમને હવે આગળ શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે ત્રીજા પેરેગ્રાફની અંદર જોઈએ. ત્રીજા પેરેગ્રાફની અંદર શું વાત કરવામાં આવી? તો કે ભાઈ અથહ એટલે કે વળી, એતત એટલે આ, અને શ્રુતવા એટલે કે સાંભળીને, એતઃ શ્રુતવા એટલે કે સાંભળીને, સિંહ અચિંતયત એટલે કે સિંહ છે એ વિચારમાં પડે છે, બરાબર? નૂનમ એષા, નૂનમ એટલે કે ખરેખર, એષા એટલે કે આ, અને ગુહા એટલે કે ગુફા, અને સ્વામીન એટલે કે માલિક, અને સદા સમા આહ્યાન સમા આહ્વાન કરોતી એટલે કે સદા એટલે કે હંમેશા, આહ્વાન એટલે કે બોલાવે છે કે આ ગુફા છે સિંહને, સિંહ એમ વિચારે છે અંદર બેઠો બેઠો કે ભાઈ પોતાને એમ લાગે છે, બરાબર, કે આ ગુફાની અંદર કોક જે આ સિંહ છે એ હમે આ ગુફાની અંદર છે ને જે આ ગુફા છે ને પોતાના માલિકને બોલાવે છે, બરાબર? શું કે? પરંતુ મદ ભયાત, પરંતુ એટલે કે પરંતુ, મદ ભયાત એટલે કે મદ એટલે કે મારી અને ભયાત એટલે બીકને લીધે, ડરને લીધે, ન કિંચિત વદતી, કે મારા ડરને લીધે મારી બીક છે, કારણ કે સિંહ છે વિદ્યાર્થી મિત્રો જંગલનો રાજા છે, બરાબર? જંગલનો રાજા છે તો પોતે એમ વિચારે છે કે હું તો અહીંયા છું ગુફાની અંદર, એટલે મારી બીકને લીધે આ કઈ ગુફા બોલતી નથી. તદ અહમ, તદ એટલે કે તો, અશ્યમ એટલે કે આને, આહાનામ, આહાનામ એટલે કે આહવાન કરું છું, બરાબર, અથવા બોલાવું છું, તો હું આને બોલાવું છું, બરાબર. એવમ સ બિલે પ્રવિશ્ય મે ભોજનમ ભવિષ્યતિ. એવમ એટલે કે એમ જ, સહ એટલે કે તે, બિલે એટલે કે દરમાં, અને પ્રવિશ્યમ એટલે કે પ્રવેશ કરીને, અને મેં એટલે કે મારું, અને ભોજનમ એટલે કે ભોજન, અને ભવિષ્યતિ એટલે કે થશે અથવા બનશે, બરાબર. એમ વિચારીને તે દરમાં પ્રવેશ કરશે અને મારું ભોજન થઈ જશે. કોણ આમ વિચારે છે વિદ્યાર્થી મિત્રો? તો કે કોણ વિચારે છે? સિંહ, બરાબર. સિંહ આવું વિચારે છે. આ બધું સાંભળી અને સિંહ વિચારવા પડે છે કે ખરેખર આ ગુફાનો માલિક છે એ પોતે, બરાબર, એ પોતાના માલિકને બોલાવે છે, પરંતુ મારી બીકને લીધે ગુફા કંઈ બોલતી નથી, તો એક કામ કરું, હું જ આને બોલાવું છું. કોને બોલાવવાની વાત કરે? શિયાળને. તો તે બિલમાં, તે કે દરમાં પ્રવેશ કરશે અને મારું ભોજન બની જશે, બરાબર. ઇથ્યમ વિચાર્ય સિંહ, ઇથ્યમ એટલે કે એમ, વિચાર્ય એટલે કે વિચારીને, સિંહ એટલે કે સિંહ, બરાબર. સહસા શૃગાલસ્ય આહ્વાન કરોતઃ એટલે કે સહસા એટલે કે એકાએક, અને શૃગાલસ્ય એટલે કે શિયાળ, આહ્વાનમ કરોત એટલે કે બોલાવે છે, બરાબર. એકાએક આવી રીતે બોલાવે છે. હવે સિંહસ્ય એટલે કે સિંહની, ઉર્ચ ગર્જનસ્ય એટલે કે સિંહ છે એની જે મોટી, ઉર્ચ એટલે કે મોટી અને ગર્જના એટલે ગર્જના. સિંહની ગર્જના કેવી હોય, ત્રાડ કેટલી હોય વિદ્યાર્થી મિત્રો? તો કે મોટી હોય, 3 કિલોમીટર સુધી સંભળાય છે ત્રાડ, બરાબર. તો સિંહની મોટી ગર્જનાથી પ્રતિધ્વનિના, પ્રતિ એટલે કે જે પ્રતિધ્વનિના એટલે કે પડઘા વડે, બરાબર, પડઘાથી સા ગુફા, સા એટલે કે તે અને ગુહા એટલે કે ગુફા, ઉચ્ચેહ શૃગાલમ આહ્વાત, ઉચ્ચે એટલે કે મોટેથી અને શૃગાલમ એટલે કે શિયાળને અને આહ્વાયત એટલે કે બોલાવે છે, બરાબર. કે મોટેથી એ જે સિંહ છે એ મોટી ગર્જના કરીને ત્રાડ નાખીને અને તે એકાએક પોતાના પડઘા વડે, બરાબર, તે ગુફા છે એ શિયાળને બોલાવે છે. અનેન, અનેન એટલે આથી, અન્ય અપી એટલે કે અન્ય એટલે કે બીજાને, એટલે અપી એટલે કે પણ, પશવઃ એટલે કે પશુઓ, અને ભયભીતાહા એટલે કે ડરીને, અભવન એટલે કે થયા, ડરી ગયા, બરાબર. કારણ કે એકાએક જે અચાનક છે એ બરાબર શિયાળને બોલાવે છે. સિંહ પોતાને મોટી ગર્જનાથી અને પડઘા વડે બોલાવે છે, એટલે કે બાજુના જે પશુ હોય છે એ પણ ડરી ગયા છે, ભયભીત થયા. શુગાલો અપીહ, શુગાલ એટલે કે શિયાળ અને અપી એટલે કે પણ, તતઃ એટલે કે તે, અને દૂરસ્થ એટલે કે દૂર, અને પલાયનમ એટલે કે ભાગીને, ઈમ પઠત એટલે કે ઈમ એટલે કે આ અને પઠત એટલે બોલે છે. હવે શિયાળ છે એ દૂર ભાગીને કંઈક બોલે છે. વિદ્યાર્થી મિત્રો, એક શ્લોક આવે છે, શું બોલે છે? અનાગતમ યહ કુરુતે સ શોભતે યહ શોચ્યતે ય ન કરોત્ય ના આગતમ વને અત્ર સંસ્થસ્ય સમાગતમ જરા બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા. અહીંયા આપણને સમજાવે છે કે ભાઈ યહ અનાગતમ, બરાબર, કે યહ પછી આવશે વિદ્યાર્થીમાં યહ એટલે કે જે, બરાબર, પછી આવશે અનાગતમ જે ન આવેલું કરે છે, પછી કુરુતે એટલે કે કરે છે, અને સહ એટલે કે તે, અને શોભતે એટલે કે શોભે છે. અહીંયા શિયાળ સમજાવે છે કે જે, કારણ કે શિયાળ છે એ સિંહથી બચવા માટે એક યુક્તિ કરી હોય, બરાબર, કે એને ખબર હોય કે હવે મારા પર આવી પરિસ્થિતિ આવશે, એટલે એ પછી દૂર ભાગીને આ શ્લોક બોલે છે કે જે ન આવનારું, યહ એટલે કે જે, અને અનાગત એટલે કે ન, જે નથી આવેલી છે પરિસ્થિતિ તે, બરાબર, જે માણસ એનો ઉપાય કરી લે છે, સહ એટલે કે તે અને શોભત એટલે કે શોભે છે. જે માણસને જે હવે આવનારી ભવિષ્યની પરિસ્થિતિમાં શું થવાનું છે એના માટે કોઈ મુશ્કેલી આવે એના માટે બચવાના ઉપાય કરે છે તે માણસ તે શોભે છે, બરાબર. પછી નીચે સમજાવે છે કે સસૂચ્યતે યો ન કરો ન આગતે, બરાબર, કરોત્મા આગતમ એટલે કે જે ન આવનારું, યહ અનાગતમ ન કરોતિ, યહ એટલે કે જે, અનાગતમ એટલે કે ન આવનારું, ન કરોતિ એટલે કે કરતો નથી, બરાબર, એટલે કે ભવિષ્યનો જે વિચાર કરતો નથી, આપત્તિ આવી હોય, મુશ્કેલી આવેલી હોય, એના બચવા માટે કંઈ ઉપાય કરતો નથી, તે ન શોચ્યતે એટલે શું થાય, તે શોક કરે છે અથવા દુઃખી થાય છે, બરાબર. પહેલા શ્લોકની અંદર સમજાવે છે કે જે ન આવનારું કરે છે તે શોભે છે, એટલે કે જે પરિસ્થિતિ આવવાની છે, સંકટ આવવાનું છે, એને પહેલેથી એમ કે તૈયારી કરી લઈને બચવા માટે, તો એ માણસ શોભે છે, બરાબર. અને જે ન આવનારું કરતો નથી તે દુઃખી થાય છે, શોક કરે છે. શા માટે? કારણ કે જે સામે પરિસ્થિતિ આવવાની છે એનો કોઈ ઉપાય નથી કરતો બચવા માટે, તો એ દુઃખી થાય છે. તો અહીંયા આપણને સમજાવે છે. પછી શું શિયાળ બોલે છે? વન અત્રે, વન એટલે કે વનમાં અને અત્રે એટલે કે અહીં, સંસ્થસ્ય એટલે કે રહેતા, બરાબર, વસતા, શ્રમાગતા એટલે કે આવી, અને જરા એટલે કે વૃદ્ધાવસ્થા અથવા ઘડપણ, બરાબર. વનમાં, વન અત્રે એટલે કે વનમાં, અને સંસ્થા એટલે કે રહેતા, પછી જરા એટલે કે ઘડપણ, અને સમાગતા એટલે કે આવી, બરાબર, ઘડપણ આવ્યું. અહીંયા શિયાળ કહે કે ભાઈ હું અહીંયા વનની અંદર રહું છું, એ મારા ઘડપણ આવી ગયું, મને વૃદ્ધા આવી ગઈ, બરાબર, વૃદ્ધાવસ્થા આવી ગઈ, હું ઘરડો થઈ ગયો, છતાં પણ મેં બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા. બિલસ્ય એટલે કે દરની ગુફાની વાણી મેં ક્યારેય સાંભળી નથી, કારણ કે દર ક્યારેય બોલે નહીં, ગુફા ક્યારેય બોલે નહીં, બરાબર. એટલે અહીંયા સમજાવે છે કે બિલની દરની વાણી મેં ક્યારેય સાંભળી નથી, ક્યારેય ગુફા છે બોલતી નથી. એટલે અહીંયા શિયાળ આપણને બોધ આપે છે, ભાઈ અહીંયા આપણે શિયાળમાંથી આ જે વાર્તા છે એમાંથી બોધ મળે છે કે મનુષ્ય આપત્તિ આવે, બરાબર, તો એના માટે બચવા માટે ઉપાય કરી લેવા જોઈએ, પોતે એમ કે અગાઉથી નિર્ણય કરી લેવા જોઈએ અને બચવા માટે ઘણા બધા ઉપાય એણે કરી લેવા જોઈએ. જેવી રીતે શિયાળે સિંહથી બચવા માટેના ઉપાય કરી લીધા હતા, બરાબર. શિયાળે શું કર્યું હતું વિદ્યાર્થી મિત્રો? તો કે શિયાળે જ્યારે જો અંદર સિંહ હતો ગુફાની અંદર, બરાબર, એના પગલાંની નિશાની એણે જોઈ ને એણે કાંઈ જોયું ન હોત તો કે બહાર પગલાંની નિશાની ના જોઈ હોત તો એ અંદર જાત તો એનો શિકાર બની જાત. પણ શિયાળે, કારણ કે શિયાળ છે ને એ બુદ્ધિશાળી છે અને સિંહ છે એનામાં એટલી બુદ્ધિ નથી, ખાલી જંગલનો રાજા કહેવાય છે, બરાબર. એટલે એણે વિચારી લીધું કે હવે મારે આનાથી બચવું પડશે, એટલા માટે એ શ્લોક બોલે છે છેલ્લે કે જે માણસ ન આવનારું કરે, ન આવનારું બરાબર કરે છે, ન આવનારું કરતો નથી તે શોભે છે, ન આવનારું જે ન આવનારું કરે છે તે શોભે છે, બરાબર, જે ન આવનારું કરતો નથી તે દુઃખી થાય છે. વનમાં અહીં રહેતા મને ઘડપણ આવી ગયું છતાં મેં દરની વાણી સાંભળી નથી. એટલે માણસે હંમેશા કોઈ આપત્તિ આવે ત્યારે એનામાંથી બચવા માટેના ઉપાય કરી લેવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you so much.